સરકારને સત્તા સોંપી, 156ની બહુમતી આવી. અને વારંવાર ભાજપના નેતાઓ એમ કે ડબલ એન્જિન સરકાર, ડબલ એન્જિન સરકાર, પણ આ 3 વર્ષના અનુભવ પછી આખા ગુજરાતના એક એક વ્યક્તિને આજે અહેસાસ થાય છે કે આ ડબલ એન્જિન કરે છે શું? તો એક જે દિલ્હીનું એન્જિન છે મોંઘવારી વધારવાનું કામ કરે છે, અને એક આ ગુજરાતનું એન્જિન છે ચારે તરફ ભ્રષ્ટાચાર વધારવાનું કામ કરે છે. એટલે આ ડબલ એન્જિન સરકારમાં જે જનતાની અપેક્ષા હતી કે અમારી સુનવાઈ થશે, અમારા પ્રશ્નોનું નિરાકરણ થશે, પણ એવું કંઈ થયું નહીં. અને એના જ કારણે જ્યારે અમે ગુજરાતમાં પ્રવાસની શરૂઆત કરી, પહેલા તબક્કામાં જ્યારે કમોસમી વરસાદ થયો ત્યારે સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા નીકળી. સોમનાથથી દ્વારકા સુધીની 11 જિલ્લાની 1100 કિલોમીટરની યાત્રામાં બધા જ વર્ગ વિસ્તારના લોકો, ખેડૂતોએ ખૂબ આક્રોશ સાથે, દર્દ સાથે પીડા વ્યક્ત કરી. જે આત્મહત્યા કરનારા ખેડૂત પરિવારો હતા એમણે પણ પોતાની વ્યથા વ્યક્ત કરી. ત્યાર પછી નક્કી થયું કે આખા ગુજરાતમાં લોકો વચ્ચે જઈએ, એક જવાબદાર વિપક્ષ તરીકે પ્રજાના જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, પીડા છે, જે દર્દ છે, આક્રોશ છે, એને સાંભળીએ, સ્તર પર જઈને હકીકતો જાણીએ અને સાથે સાથે એનો બુલંદ અવાજે રજૂ કરવા માટેના કાર્યક્રમ એટલે જનાક્રોશ યાત્રાની શરૂઆત થઈ. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં અમે ઢીમાથી શરૂઆત કરીને બેચરાજી સુધી 150 કિલોમીટરની યાત્રા નવેમ્બરની 21 તારીખથી શરૂઆત કરીને પૂર્ણ કરી. એ જ રીતે બીજા તબક્કામાં મધ્ય ગુજરાતમાં ફાગવેલ ભાથીજી મહારાજના સાનિધ્યમાં શરૂઆત કરીને કંબોઈ ધામ દાહોદમાં એની પૂર્ણાહુતિ કરી. 16 દિવસની યાત્રા 1400 કિલોમીટર થઈ. ત્રીજા તબક્કામાં અમે બીજી તારીખથી શરૂઆત કરી દક્ષિણ ગુજરાતમાં કપરાડા વલસાડથી અને આવતીકાલે 13 તારીખે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે એનું સમાપન થવા જઈ રહ્યું છે. લગભગ 1100 કિલોમીટરની યાત્રા આ દક્ષિણ ગુજરાતમાં થઈ. આ ચારેય યાત્રાઓ પછી જે બધા જ વિસ્તારના લોકો મળ્યા એ પહેલી કિસાન આક્રોશ યાત્રા યોજાઈ. કમોસમી વરસાદને કારણે આખા ગુજરાતના ખેડૂતોએ પોતાની પીડાને દર્દ વ્યક્ત કર્યું અને સાથે સાથે એમની જે આર્થિક પાયમાલી થઈ છે એને લઈ અને ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી માંગણી ચારે તરફથી ઉઠી. સાથે સાથે જ્યાં જુઓ ત્યાં ખાતર માટેની લાઈનો દેખાય, જ્યાં જુઓ ત્યાં ખેડૂતોના ખેતરમાં પેલા વીજ કંપનીઓ જબરદસ્તી પોલ ઊભા કરતા હોય, ખેડૂત વિરોધ કરે તો પોલીસ અને પ્રશાસન જે જુલમ ગુજારે છે એ પણ આંખો સામે જોયો, લોકોને સાંભળ્યા.
જમીન સંપાદનના નામે ખેડૂતોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે, શોષણ થઈ રહ્યું છે, એ પણ જોયું, એ પણ રજૂઆતો એમની સાંભળી, એમની પીડા સાંભળી. સાથે સાથે આખા ગુજરાતના યુવાનો મળ્યા. મોંઘું શિક્ષણ લીધા પછી જે રીતે સરકારી ભરતીઓમાં ગોટાળા થાય છે એની વ્યથા પણ સાંભળી. સાથે સાથે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગથી જે શોષણ થઈ રહ્યું છે એની પણ રજૂઆતો મળી. કાયમી ભરતી થાય એવી માંગ પણ ઉઠી. કેટલાય વિસ્તારમાં વલસાડ, દક્ષિણ ગુજરાત ને બધી જગ્યાએ કામદારો પણ આવ્યા. જનાક્રોશ યાત્રામાં જોડાઈને કામદારોને પણ એનો અધિકાર નથી મળતો. કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થવી જોઈએ, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળવો જોઈએ એવી એક બુલંદ માંગ ઉઠી. આખા ગુજરાતમાં ઉત્તર ગુજરાતની જ્યારે યાત્રા શરૂ થઈ, તમે બધા જ જાણો છો કે મહિલાઓ દ્વારા દારૂનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો કે ગુજરાતની ગલીએ ગલીએ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. ગુજરાતના બધા જ શહેરોમાં, બધા જ ખૂણામાં આજે એજ્યુકેશન કેમ્પસોની આજુબાજુ ડ્રગ્સની હાટડીઓ ખુલી ગઈ છે. જે રીતે ડેટા છે એ મુજબ ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું, મેન્યુફેક્ચરિંગ હબ બન્યું, ટ્રેડિંગ હબ બન્યું અને રિટેલિંગનું પણ હબ બન્યું. હમણાં અમદાવાદ એરપોર્ટ પર જે 30 કરોડનું ડ્રગ્સ પકડાયું એના પછી તો એમ કહે છે કે ટ્રાન્ઝિટ હબ પણ ગુજરાત બની રહ્યું છે ડ્રગ્સનું. એટલે દારૂ અને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો થવો જોઈએ. એના કારણે યુવા પેઢી બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનો મોતને ભેટે છે, બહેન દીકરીઓ વિધવા થાય છે. એવો એ આક્રોશ, એ પીડા અને દર્દ આખા ગુજરાતના ખૂણે ખૂણે બહેનો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. સાથે સાથે ગુજરાતમાં 3 દાયકાની ભારતીય જનતા પાર્ટી કોઈને ઘરનું ઘર તો નથી આપી શકી, પણ આખા ગુજરાતમાં જાણે બુલડોઝર રાજ હોય અને વાહવાહી લેતા હોય, દાદાનું બુલડોઝર એ રીતે પબ્લિસિટી કરે. હજારોની સંખ્યામાં આખા ગુજરાતમાં અમદાવાદ હોય, વડોદરા હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, દ્વારકા હોય કે અંબાજી હોય કે આદિવાસી વિસ્તાર હોય કે કચ્છ હોય, બધી જ તરફ ગરીબોના ઘરો પર બુલડોઝર ચાલે છે. 50, 60, 70 વર્ષથી રહેતા હોય ઘરો પર બુલડોઝર ચાલે છે, એના કામ ધંધાની જગ્યાઓ પર બુલડોઝર ચાલે છે અને ચારે બાજુ ગરીબોના ઘરો પર બુલડોઝર ચલાવી અને લોકોને રસ્તા પર લાવી દીધા. અનેક જગ્યાએ પીડા જોઈ આપણી આંખોમાં આંસુ આવી જાય કે કેવી પરિસ્થિતિમાં લોકો રહેવા માટે મજબૂર છે, કારણ કે આ બુલડોઝર રાજ ચાલે છે. અને સાથે સાથે એ પણ જોયું કે લોકોએ બતાવ્યું કે આ ઉદ્યોગપતિઓના ગોચરની જમીનો પર દબાણ છે, આખી આખી કંપનીઓ છે પૈસાદારો, ભાજપના મળતિયાઓના આખા આખા કોમ્પ્લેક્સ છે, મોટા દબાણો છે, કબજા છે, પણ ત્યાં ક્યાંય બુલડોઝર ચાલતું નથી. આખા ગુજરાતમાં ફર્યા, આંગણવાડી બહેનો રજૂઆત કરવા આવી, આશા વર્કર બહેનોએ રજૂઆત કરી, મધ્યાહન ભોજનના કર્મચારીઓ રજૂઆત કરવા આવ્યા, જે વીસીએ છે, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર, એ લોકો રજૂઆત કરવા આવ્યા. દરેક જગ્યાએ જે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ છે એ રજૂઆત કરવા આવ્યા. આઉટસોર્સિંગના નામે હમણાં ગઈકાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ત્યાં બધી જ એજન્સીઓ ભાજપના મળતિયાઓને આપી છે અને એ એજન્સીઓ ત્યાંના સ્થાનિક લોકોને નોકરીએ રાખે તો પગારમાં ખૂબ મોટું શોષણ કરે છે એવા પુરાવા સાથેની હકીકતો રજૂ થઈ. એટલે આખા ગુજરાતના કર્મચારીઓ, કામદારોનું પણ શોષણ થઈ રહ્યું છે. નાના વેપારીઓ, લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, જે રોજ કમાઈને રોજ ગુજરાન ચલાવે છે એવા લોકો, બધી જ જગ્યાએ રજૂઆત થઈ કે હોકર્સ ઝોનની જગ્યાઓ નથી આપતા. કેન્દ્ર સરકાર કાયદો લાયા પણ એ મુજબ લાયસન્સ નથી આપતા, એની પોલિસી નથી બનાવતા અને દર વખત પોલીસ લારીઓ હટાવી દે, કોર્પોરેશન કે નગરપાલિકા ભરીને લઈ જાય, તોડફોડ કરે. દર મહિને નિયમિત હપ્તા આપવા છતાં હેરાનગતિ થતી હોવાની રજૂઆતો ક્યાંક રિક્ષાવાળા, લારી ગલ્લાવાળા, નાના દુકાનદારો, નાના વેપારીઓ, બધા જ લોકોએ આખા ગુજરાતમાંથી કરી. આખો આદિવાસી વિસ્તાર અંબાજીથી લઈને ઉમરગામ સુધી ફર્યા. અનેક જગ્યાએ વિદ્યાર્થીઓ એના જાતિના દાખલા માટે દર દર ભટકે છે. દાખલા નહીં મળવાને કારણે એની કારકિર્દીઓ બરબાદ થાય છે. 2006માં કોંગ્રેસની યુપીએ સરકાર વન અધિકારનો કાયદો લાયા. આજે 2026 છે, લાખોની સંખ્યામાં જંગલ જમીનના દાવાઓ પેન્ડિંગ છે, એની સુનવાઈ નથી થતી, એ અધિકાર પત્રો નથી અપાતા, સનદો નથી અપાતી. એવો મોટો આક્રોશ આ આદિવાસી સમાજને જે અન્યાય થાય છે એમાં પણ ઉઠ્યો. ખાસ કરીને સ્કોલરશીપના પ્રશ્નો પણ રજૂ થયા અને આખા આદિવાસી વિસ્તારમાં, એ નર્મદા જિલ્લો હોય, દાહોદ હોય, અંબાજી હોય કે આ બાજુ વલસાડ, ડાંગ કે કપરાડાનો આખો વિસ્તાર હોય, એ બધી જ જગ્યાએ આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો પ્રોજેક્ટના નામે છીનવી રહ્યા છે એવી ખૂબ આક્રોશ સાથેની રજૂઆતો પડી મળી. ત્યારે આ આખા વિસ્તારમાં ભ્રમણ પછી બધા જ વર્ગ વિસ્તારના લોકોએ ખૂબ વિગતવાર પ્રશ્નો પણ રજૂ કર્યા છે. હકીકતો પણ જોઈ કે 21 કરોડની પાણીની ટાંકી હજુ તો ટેસ્ટિંગનું પાણી અડધું ભરાઈને ધરાશાયી થાય એ સ્થળ પર ગયા તો કોન્ક્રીટની અંદર માટી દેખાય છે એવા પુરાવા જોયા, રસ્તાઓ તૂટેલા જોયા, મનરેગાનો ભ્રષ્ટાચાર જોયો, નલ સે જલમાં 10-10 વર્ષથી ચકલીઓ છે, નળ છે, સ્ટેન્ડ પોસ્ટ છે, પણ પાઇપલાઇનો જ નથી નખાઈ એવી હકીકતો આંખે જોઈ.
આ બધું જ જોયા પછી અમે નક્કી કર્યું કે આખા ગુજરાતના લોકોનો અવાજ અમે ત્યાંથી તો બુલંદ કર્યો, પણ જ્યારે 16મી ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થાય છે, આ ગુજરાતની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા સરકારી તિજોરીમાં જમા થાય, એ પૈસામાંથી રાજ્ય સરકારનું બજેટ બને છે અને એ બજેટ સત્ર પહેલા તો પ્રજાના મુદ્દા, એમના પ્રશ્નો, સમસ્યાઓ, ફરિયાદો, એમની પીડા, દર્દ અને આક્રોશ જો વ્યક્ત ના થાય તો હું માનું છું કે સરકાર તો એની વાહવાહી, પબ્લિસિટીને ગુલાબી પિક્ચર બતાવશે. અને એટલા જ માટે આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો, ખાસ કરીને ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, કે જેના ઘરો પર બુલડોઝર ફર્યા છે, જેની નોકરીઓ છીનવાઈ ગઈ છે, જે કામદારોનું શોષણ થાય છે, બધા જ લોકોને અમે આમંત્રિત કરીએ છીએ કે આવો 16મી ફેબ્રુઆરીએ બપોરે 1 વાગે આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકોના હક અધિકાર માટે, એના પ્રશ્નો માટે, એની ફરિયાદો માટે, એને થતા અન્યાયને શોષણ સામે એમની પીડા અને આક્રોશને વ્યક્ત કરવા માટે જનાક્રોશ સભાનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. અને એવા તમામ ગુજરાતના યુવાનો કે જે રોજગાર માટે લડે છે, જે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવા લડે છે, એમને પણ આમંત્રણ આપીએ છીએ. આખા ગુજરાતના તમામ અસરગ્રસ્તો કે જેના ઘરો પર બુલડોઝર ચાલ્યું છે, જેને નોટિસો મળી છે, એવા લોકોને પણ આમંત્રણ આપીએ છીએ. સમગ્ર આદિવાસી વિસ્તારના તમામ લોકો જે જાતિના દાખલા માટે, જંગલ અધિકાર માટે, પોતાનું જળ જંગલ ને જમીન બચાવવા માટે લડી રહ્યા છે, એવા તમામ લોકોને પણ આમંત્રણ આપીએ છીએ. આખા ગુજરાતના સરકારી કર્મચારીઓ કે જેનું ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગના નામે શોષણ થઈ રહ્યું છે, એમને નોકરીઓમાંથી કાઢવામાં આવે છે, એવા લોકોને પણ આમંત્રણ આપીએ છીએ કે તમે પણ આવો. લારી ગલ્લા પાટણાવાળા નાના વેપારીઓને પણ આમંત્રણ આપીએ છીએ કે તમારા હક અધિકારની વાત માટે, તમારા પ્રશ્નો માટે આવો. અમારા એનએસયુઆઈ દ્વારા આખા ગુજરાતમાં ડ્રગ્સ ફ્રી કેમ્પસ અભિયાન જે ચલાવ્યું અને એમાં લાખોની સંખ્યામાં યુવાનો જોડાયા છે, એવા યુવાનોને પણ કહેવા માંગીએ છીએ કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના ખાત્માની લડાઈ માટે તમે પણ આવો. ખાસ કરીને મનરેગાનો કાયદો, જે કાયદો છે એને યોજનામાં ધીમે ધીમે પરિવર્તિત કરીને લૂલો બનાવવાનો પ્રયત્ન કરે છે, ખતમ કરવાનો પ્રયત્ન કરે છે, તો લાખોની સંખ્યામાં મનરેગાના કામદારો આમાં અસર થવાના છે.
જે એનું બજેટ ઘટાડીને રાજ્યો પર ભારણ આપવાની વાત કરે છે, એમાં પણ આ યોજના કાયદો ભવિષ્યમાં બંધ યોજનામાં ફેરવીને બંધ કરવાનો જે પ્રયત્ન છે, એવા મનરેગાના કામદારોને પણ કહીએ છીએ. અને ખાસ કરીને ગુજરાતના નાગરિકો, જાગૃત સ્વજનોને, સન્નારીઓને કહીએ છીએ કે તમારા પૈસા ટેક્સના છે, તમારા પૈસામાંથી ખોટું થતું હોય, તમારા પૈસામાંથી ભ્રષ્ટાચાર થતો હોય, ગેરરીતિ થતી હોય, તેવા પુરાવા સાથે, એવી માહિતી સાથે 16મી ફેબ્રુઆરીએ કોંગ્રેસની આ જનાક્રોશ સભામાં આવો. અમે તમને મંચ આપીશું, અમે તમારા પ્રશ્નોને ઉઠાવીશું, અમે તમારી તકલીફ, પીડાને જે આક્રોશ છે એને કોંગ્રેસના મંચના માધ્યમથી બુલંદ અવાજે રજૂ કરીશું. એ રસ્તા પર પણ લડીશું અને વિધાનસભાના ફ્લોર પર પણ તમારા પ્રશ્નો, ફરિયાદ, હકીકતોને મૂકવાના સંકલ્પ સાથે 16મી ફેબ્રુઆરીએ બપોરે 1 વાગે જનાક્રોશ સભા ગાંધીનગર ખાતે આયોજન કરી છે, એમાં આપ સૌ પણ જોડાઓ એવું આપના માધ્યમથી બધાને આમંત્રણ પાઠવ્યું છે.